જગા એટલું એડામાં પેલા કહો એટલું એક પાણી પાવરું અને પેલા એડા વેણવાન કરો.
હા હા હા
ત્યારે રહેતા નહીં લે ભૂમતાજી, તમે તો રેવાઈનો ફોન આવ્યો તો વિવાહ કરવાનું કીધી તારે
ક્ષેત્રમાં જાય એટલે આજે તરત પણ થોડાક ટકાયા હોત તો.
તો કે એમ જ નહીં.
રમતુજી હું શું કહું, હાલ પૈસા નહીં જુઓ,
હા પૈસા તો હવે તો હું શું કરું કહો? તમે આમ તો કહેતા કે મારે ઢેકાન હગું કરાવો, ઢેકાન હગું કરાવો,
પણ તમારે કઈ વાત આશી જો હજી ને એડા એક વખત જ વેણ્યા.
એટલે બે જોવાની આબાની પાછી વેતમાં રહેજો.
કેમ બે જોવાનું? પણ વિવાહને આપણે એમ કીધું હોત કે ઊંડનું રહેવા દેતું તો
હા ના, એ તો હું ફોન ના કર્યો એવો તો.
તો હું કેમ કરો ક્યાં કરશે પરા.
હા
અને હું શું કહું રમ રમતુજી ફોમે જોવાને આબાની હે એ ચીરા દાગીના લઈને આબાની હે.
કો દાગીના તો બધા પૂરેપૂરા લાવવાના જો, અઠવાડિયા વિવાહ કરવાના એ પાછા જો.
રમતુજી અઠવાડિયામાં કજીએ નહીં થાય, પણ તારા તો મારે એટલા બધા પૈસા ચોટ લાવવા, આ તો પાંચ સો લાખ રૂપિયા ભેગા કરવા એટલે.
હા તો કરવું પડશે તમારે. પાછા હજાર ટેકો કરી મળો.
એ કાકા કોરું કે અઠવાડિયામાં કરશે રા?
હા અલ્યા ના તો પૈસા જોવું જ ના જોવું અઠવાડિયામાં.
લા તમારે કોમની તકલીફ ના પડે.
અલ્યા કોમની તકલીફ તો હાલે છે, હજી જો એડા નહીં વેણી રહ્યા. રમતુજી જો મને પેલો પૈસાનું વેચ કરવા દો, પછી વેવન ફોન કરે આપણે, બરોબર?
શું કહો? હા તો ફોન આવશે હું શું કહું?
તમે એમ કહેજો કે હીરા
તમે તાર કહેજો હે અઠવાડિયામાં જોને આવશે મોડવી.
એવું
ચોટ લઈને જાતો રહી વગર પૈસા જોઈન આવ્યો છે,
આ પેલા એડા બધા વેસી મારશે રા.
પણ એડા એ પોસ પૂરી પડી છે તરમ.
એ પોસ આખી આવશે.
પાછા હજારનો ટેકો કરો હેડો. પણ હું હા હું હાલો.
પછી આજે તમે તો મને પૈસાનો હું હોતું આજ બધો પેલો ફાઇન જાતા હો હગા વાલા ફાઇન પૈસા કેટલા હાલી વાર કે પછી આને ચોકતા વિયા જોઈ લાવું, પણ વિવાહ કરું ત્યાં તમે વેવાઈને કો પડા કે જો ફૂમતાલજી
હમ તો એમ કરો તો પણ દાગીના પૂરા પૂરા લાવજો.
હે દાગીના તો પૂરેપૂરા એક કે ઓછો ના આવે દાગીનો.
તૈયાર છે. હા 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 એટલે વાને તો ગગનમાં ગાજો જાગી નાખી પૂરી પૂરા ચોટ લાવશો,
લઈને જા વળી ચોથા લાવશે.
દાગીના લાવશે ચેગો હો.
એવું છોકરો તમારો હે
હું ખાલી હું તો તૈરો કે છે હું દાગીના લાવ્યો એમ.
એ તો તમારે કરવું પડે, છોકરો પરણા હોય તો.
આ રા કે
હા અરે જો હવે ફરી ગયા. અને હું શું કહું ભાઈ, કોમ બોમ કરવાની તૈયારી કરો એટલે અઠવાડિયે વિવાહ કરવા હોય તો જો વેણતા.
હા એડા વેણવાય ઓહડો કઈ ન ખોરો થોડાક વધારે ઉતરી કે
અલ્યા તારો ભાવ ઉહાડો ના કરા, લીલા છે મેડા પડ્યા હે.
લા કટાઈ નો ખાવ વિવમ કોમ ને આવે.
રમતુજી તમે તાર વિવાહ કો પડું કે ભૂમતાલજી તૈયાર છે, હવે કરો ચડે વિવાહ કરવા હે.
હા ફોન કરશે બરો તો?
હવે કરજો રો.
હવે હું ઘેર જઈને ફોન કરું.
એ શું થાય છે? મસૂર કરી
ના કોઈ નહીં,
અચ્છા મમ કરતો હતો.
કોઈ નહીં. અને તમે શું, હું શું કહું, તમે મોસમ બેસી જાઓ ને, હું હવે બધું કામ કરું.
હા અલ્યા શું મોસમ બે જગા ચિંતા વેટણી તરત અઠવાડિયે હવે પાંચ લાખ રૂપિયા ભેગા ચોથા કરવા તું વિચાર કરતી હવે.
તારે બધા ઈ આ વિતરણ કોમ કરાવી, હું ના કરાવું. તમે ત્યાં બેહી રહો સુખ શાંતિ.
હા હા અલ્યા આખી જિંદગી પાવડા હું કૂચા મરી ગયો ને હવે કે કોમ ના કરાવું. કેમ આજે એવું છે?
મોસો ટાળિયાનો હું તો ઊંઘો રાડો.
મારું ઊંઘું નહીં, હું પૈસા બદલે જાતા હોઉં અને તું ક્ષેત્રમાં બધું કોમ કરતા જીવ બાકી હોય.
હા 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 રોજો.
અને હું શું કહું છું, થોડો હે તૈયાર થઈને ફરજે હવે હો, વિવાહ કરવાના છે એટલે.
હા હા
હે ભૂમતાજી,
જો
હા
આ પાછો પાણવા જાય એટલે એટલે આમ ના કરે, ખેલ ના કરે આમ.
એ તો ના કરે.
આ ખેલ કરે એવા ના કરે એમ.
અને
અને ઉઘડા લાવજો રો. અને
લુગડો એટલે પૈસાની ઓળ કરવા દે કે પછી લુગડો લાવે છે?
બે જોડે ઘણા થઈ ગયા.
ત્રણ જોડી જોશી,
ત્યાં જોડે શું કરવા?
એક ગની બે હારે તે દાડ, એક પાર્ટી દાડે.
હા અરે હા, એટલે વાંધો બધી ખબર પડવા મોડી એ તો લાવશે. અને હું શું કહું, એટલે ડબ્બામાં આપણે હપ્તે ને હપ્તે પાંચસો રૂપિયા નાખતા હતા, એ પૈસા કેટલા ભેગા છે?
હા હા પચાસ હજાર રૂપિયા જેવું શું છે.
પૈસા હજાર જેવું શું હશે ને તો એના તું ગણીને તૈયાર કર અને હું બીજાને પૈસા ચોક વાપરતા આવું દાદી.
ઓવે હું શું કહું,
અને પાછામાં હાલો કે લાખ થઈ રહ્યા.
પૈસા તમે આલો ને હોજના. હા લાખ થઈ ગયા.
આજ બે ત્રણ લાખ ચોથી ઉછી ના લાવો
હજી રમતું ચાર લાખ ગોતવા પછી
એટલે લાવી દો ચોક ઉછી ના ગમે નથી.
આબરૂ ના લાવવું જોઈએ આપડી.
એડા પોસ્ટ બોરી પડ્યા ભરાવરા અને રહી પોસ્ટ બોરી જેવી પડી ભરી નાખું. શું કીધું? હે તું જા ક્ષેત્રમાં જાજે, હજી હું ચોક પૈસા બોલે જાઉં ના કઈ.
હો હારું હેડો હવે તું.
હો ભૂમતાજી, હું ફોન કરો પરો હેન તાર
હા કરો પર હવે કડક ધડક જોન લઈને જવું છે.
એવું છે?
ઓય
હારો તમે ફોન કરો પરો. હા હો, અને પાછું સગવડમાં રહેજો.
સગવડમાં તો શું લેવું હોય, તમે હુડ મોટું ટેન્શન આલ્યું રહ્યું હેન.
એ કાકા, હું પેલો ઓર્ડર આલુ રો હવે ફટાકડાનો બધાનો
હા શાનો? અલ્યા ઉભું રે કે હા ખા હોય.
જોશે જ કે બધું.
અલ્યા પણ લાવે જગા તો હાલ આકલો મત થા, હજી પૈસા બધે સેટિંગ કરવા દે પૈસાનું ચોક.
હા હારું હેડો.
તારે તો ફટાકડા નો ડીજે નો ઓર્ડર આલવા મોડાય. ઓ હજી એક રૂપિયો ઘરમાં ખાઈ પૈસા હજાર રૂપિયા પડ્યા એમાં તો. હવે મારે શું કરવાનું?
કાકા પાંચ હજાર રૂપિયા પડ્યા તો આલો કે
હા પણ શું કરવા હાલ લ્યા?
ભાઈ બંધન બોલાઈને પાર્ટી કરું કે?
અલ્યા કોઈ પાર્ટી બાર્ટી નહીં કરી જગા, મારું મગજ હાલ ટેન્શન હેડે રડું હે. તું એડન કોમ કરતા જાજે ઉપરથી.
હારું હેડો.
હવે ચોક પૈસાનું સેટિંગ કરવું પડશે.
કાકા હીરો શું કરતો હશે? હીરો
અલ્યા શી ખબર જાન ખબર પાતા શેતમ જા પેલું કોમ કરતા.
હારું જો હેડો.
કેમ ફોન કરું? પૈસા બદલે પૂરણ કરવા દે.
લગન આવશે, ઢેગાનું લગન આવશે.
તમાર લગન આવે છે સોફેર ના ઉજાગરા થઈ ગયા હે હાલ.
કાકા હું શું કહું?
હા હા બોલ.
એ કાકા હું શું કહું છું,
હા હા બોલી રે લે ક્ષેત્રમ જાવ કામ કરવા.
કાકા રમતુજી માર બહેરા નામ શું કીધું હે?
હા હા, અરે તને શરમ નહીં આવતી? માર ફાન નોમ લ્યું છે બહેરાનું. શર્મા શર્મા આમ છોડો.
કાકા
હા
તારીખ પેલું મોબાઈલમાં તારીખ ને ગોઠવાઈ મેલવું પડશે.
બે તારીખ હાલ લે. વાહ, ક્ષેત્રમ જો ક્ષેત્રમ તારીખ લેવા આયા.
જોતા કાકા એ રોમ તારી વાડી માં કેના સી વિવાહ ભેગાના વિવાહ ને જોતા કાકા ને ઉજાગરા
પણ ટેકા પાટી માર તો કોઈના વિવાહ નહીં.
આપણા છે કે તારે જોનમાં તૈયાર થઈ જાજો.
શું વાત કરી? ચારે આ છોકરો આટલો નેનો તો કેવા ડોહો જો કેવા ના આવ્યો તારે.
તને જો મેલ્યો લે.
હું ક્ષેત્રમાં જાઉં હવે, કીધું જોનમાં તૈયાર થઈ જાજો.
આ શું કેવા આયા તું? અલ્યા પોગો માસું રખડી જાય હાખવે,
જોતા કાકો ના મારે ભોગો.
તને ખબર નહીં તું ના કરે. ક્ષેત્રમ જા. જોતે શું કરતા હતા?
કોઈ નહીં, હું તો ઊંઝો તો ઢેગો આવ્યો કે મારા વિવાહ આવજો રા. અચ્છા કેવરાય તો મને તાડે ખાધા.
વિવાહનું અચાનક ઊભું થઈ ગયું હે જોતાજી.
હા હા
અઠવાડિયા એમ કે વિવાહ કરવા આવી રમતુજી આયા હતા કે મોરવી છે ને રા કે અઠવાડિયા વિવાહ કરવા આવી, એટલે લાખ રૂપિયા ટેકો કરજો કે.
ઓ મારો બરોબર. ટેકો સિમેન્ટ ની ધોબલી આલું
આ ચોબલી શું કરવી એ પૈસા જોવું એ એમ નહીં કોમ આવતું.
તો ટેકો જ કરું છું. હા
લાખ રૂપિયા કરી આલજો.
ઉમતાજી લાખ રૂપિયા કાઠું ચાલે.
એટલો ટેકો કરવો પડશે. આ અચાનક ઊભું થઈ ગયું ત્યાં મને કે હું ઉનાળામાં આવી વૈશાખમાં આવી ગયો હોત ને તો તરત કહી નાખો.
હા લાખનું જ કહેતો નહીં પણ પચા પડ્યા હીરા આલો ને પેલી બોરીઓ ભરાઈ.
હા પચાસ, હવે પચાસ તો કરજો.
હા
અને જોતાઈ તમારે બધું હરી લાવવાનું હે.
હા
જો તમને કીધું તમે જ્યાં પૈસા તમારા ફાઈન રાખો, આપણે કાલ ને કે પમદાડે વરવા જાય ને એ પૈસા એમને એમ લઈ લેજો.
હા તો એમ કરડો.
શું કહેજો?
હા રોડો.
આ તમારે ઉડવું પડશે. તમારા છોકરા વિવાહમાં ઘણા ઉડ્યા હ તારી.
હા તો અમે ચો ના પાડી, અમે આવશે ને ઢેગાન.
હવે મારે લાલઈ ફાઈન જાવું કેવા, અને પેલા ભૂરાજી બાકી છે અને પેલા કાળુજી બાકી છે.
હા હા તો કૈયા હડો યાર પેલા.
હું કહેતા હો
હા તમારે હું પેલો ઢેગો ફરી વળશે.
પેલા એમ ફાઈન જાવ પૈસા લેતા આવું, ટેકો જ કરશી કે.
હાલશે હાલશે કરશી કરશી. તો કોઈને ટેકો કર્યો નહીં, હવે છેલ્લા ટાઈમે ટેકો કરવા આવ્યા છે જો ને.
હા.
રમતુજી તો રમતિયાળ અગરઈ છે હાડું, કાળુજીની વાત ના થાય કે મેરા મેન બબલું. રમતુજી તો રમતિયાળ અગરઈ છે હાડું.
હા ના ગમે એ કરવું પડે, કારણ કે મારા ભાઈ છે ને મોટા, એ છોકરો યુવા છે એટલે તમે હા ના કઈ ગમે કરી પચાસ હજાર રૂપિયા કરી આલો. હા ઓય હા અવાજ આવે બરોબર.
હા તો માલ વહેલો આવી જાય, તમ તારે ખાલી છે ને પૈસા આલો, હું હમણાં આવું થોડો. હા મારે મૂળ ભત્રીજો પડે એટલે પૈસા તો કરવા જ પડે કે.
છે ચમ બેઠા?
હા તું જાઓ. એટલે આપણે પેલા ભૂમતાળજી ઢેગા વિવાહ નહીં,
એમાં મારી મોજ છું.
તમારે કપાળ જેવું કર્યું તારે પણ આપણાને હાલ પૈસાનું જો ઠકાણું, તમારે તાત્કાલિક એવું બધું ઉઘરાવરાય.
ચમ આજે એવાઈને ફોન આવે છે, મેં કીધું વળી શું
એટલે આપણને મોરું વિવાહ તમારે કહેવું પડે કે વિવાહ હાલ થોડો ટાઈમ આલો.
ના પાડે, હગું તોડી નાખશે એ તો
એટલે આ તમે ભાઈ થઈને આવું કરો. હાલ બાપડો આવ્યો તો મારે હળીએ સડી ગયો છે.
ને. પણ પાછા આધા ટેકો કરવાનું કીધું ને મેં તો લાખ રૂપિયા પાછા એને પડ્યા દોઢ લાખ તો છે પરા.
હવે પાછા જ મોયા આલું છું દોઢ લાખ ને અને ચાર લાખ જેવું થાય. તમને જો ખબર
તો હવે જો ગોતવા ઘણા લ્યા
દોડો હોય તો અમને ખબર થાય મારું બરોબર ના છો.
હાગું કરાય કોઈ.
ના ના કોઈ ગુનો નહીં કર્યો તો. હો હો ના ના તમે તો તો લાલન કહેતો મારે ભીડી જ આવું છે.
હા એમ લડ આબુ એ લાલે ઘેર જવું એ સારું તો
હો હું આવું છું. સારું ડોહાને બાપડા હારે રમતુડો છે ને ફાય ને ફસાયા છે. હા જાવું તો પડશે જ કે.
હે કાળુજી, ઉનાળો આવી જેવું નહીં લાગતું એમ?
હા આવી ગયો છે ને? હોવે.
જો તારે
તમારે વિવાહ છે કે નહીં?
અમારે ના હું તો નહીં.
હા નહીં કરવાનો?
હમ હમ ઈરાના કરવા હતા પણ હવે ફોન નહીં આવ્યો કોઈ. કોણ હું તો ના
નહીં આવ્યો? કરો પરા.
એટલે ફોન આ તો આપણે કરવા પડે, તૈયાર હતા આપણે તો.
હા તારે હું તો આપણા આમાં વિવાહ નહીં કે તારે તે એટલે કહું છું.
આપણે જો ગોતા આવવું છે કોઈ કોઈ ના નહીં. પડી મેં જાગે પૈસા ગોમે આવે છે તારે.
જાગ જાગશી તારી એકમાં રહેજો એમ કહું છું.
હું તો વેતમાં જ તો તઈ બેઠા તો મારી ચિંતા હોય, તઈ બેઠા તો યાર ભાઈ ટેવો કરતો ઈયા કરવાનું થાય તો હોય.
હવ કર્યું કર્યું ટેકો તો
આવો શું કામ ઓછો કે બે હારે ખબર હે એટલે
વાત સાચી. લાલે ઓય હલો માં આવું ભાઈ કોણ હે?
તમે જે આવરા આવરા ચાલ.
અરે આરી દેખાય છે, શું લઈને આયા તીરા?
એટલે આ તારે ચમ હેડ્યા પર હેડ્યા?
શી ખરી મન ભાઈ
એ રમતુજી, અલ્યા આવો લ્યા.
શું મેડમ બરા બોલો તમે તો
તમે નહીં બોલતા? ના કાળુજી કોક તો છે.
કોઈ નહીં. હું પૂછ્યું ખબર હે
હા
તમે વિવાહ નહીં કરતા કે એટલે પાછા આવીને જતા રહે છે ઘેરે,
હા. અલ્યા મો છોકરા હીરા ના કરો હીરો પાછા વળે આવડી કે નહીં કીધું એવું?
તેમાં પાછા આવ્યા તારે.
ના ના કાળુજી તમારા કોક ભૂલ છે.
મારા કોઈ ભૂલ નહીં.
હીરો મારે કે રામ ચા વિધાનો જાતો નહીં માણસ.
હે
હા
કોક કરો વિવાહ કરો પરા તેમાં પાછા વળ્યો થઈ રહ્યો એમ.
હીરા તો મેં કરશું હીરા ત્યાં થતો પેલા.
અને તમે નીકળા તો પાછી એમ તો આ વિવાહ કરો એટલે તારે રમતુજી પછી ચોધાઈ ના પૂરે નીકળાતું હોય તારે
ચમ શું વાત કરો? શું કાળુજી આવી વાત કરો એમ? પણ હજુ બધો વ્યા કરતો નહીં, રડા કાઢે નહીં મારે તો. પણ
એટલે એ તો બધાને એમ થાય કે વિવાહ કરે છે લાલે.
કાળુજી એવો તૈયાર થાય વ્યા કરવા દઉં ને હોવે તારે.
હા એમ લાલે ખોટું ના લાગે વાત કોઈ
એટલે કોણ
તમારે એકને મોઢે જ હાર લાગતો વિવાહ કરે હો.
ચમ ચમ લે.
તમે શું વિવાહ કરો લ્યા?
હા હા, લે તું રાખડેલી છે છોકરાની પણ નહીં ગમી લે.
તમારે એકને મોઢે જ નહીં લાગતો વિવાહ કરે હો તો.
લા વિવાહ તો હું કરી તો શોધે તારે.
એમ
ઓય રે તાર તૈયાર થવા દે.
આ રમતુજી આઈ ના હતા લ્યા, તમે શું વિવાહ કરો લ્યા?
લે રમતુજી આવતું લે.
શું લાભે મારી?
શું કે ખબર હે કે તમે બધા રાખડો છો કે તમે કોઈ વિવાહ ના કરી કહું કે
હા, ચલ તમે તૈયારી રહો, વિવાહ કરવાના.
જમ વિવાહ કરવાના છે.
હોવા હીરા વિવાહ કરવાના.
હવે વિવાહ કરો હીરાના મારા આવી જાવ તો ગોજમાં. ચલો ટાઈમ આરે અઠવાડિયા
તૈયારી રહેજો અઠવાડિયા, આરે અઠવાડિયામાં.
રમતુજી વાત કો ઉતાળો કો હોય
હા, ઉતવાળું આ અઠવાડિયા વિવાહ કરવાના એમ કહું છું.
કરી નાખવા છે.
પણ એ દાગીના બધા પૂરા જોજો, બધા પૂરા.
દાગીના બધા પૂરા કીધા છે. હું શું કહું છું, દાગીના બધા પૂરા લેવા છે, પણ હાલ તો કોઈને પણ જોર કરવા જો ખાલી મન તમે.
હા, એ તો થાય તમે કરો.
રામતુજી ચેતાવીને દાગીના કીધા છે.
હા, બધા દાગીના ટોટલ ટોટલ.
વિવાહ જેમ તેમ નહીં કરવા.
હે એવું?
હા હા, હીરાન જોન તોડવી છે ને, કોઈ ના તોડવી એવી તોડવી છે.
હા, શું કહો?
ગોમમાં પહેલો નંબર લેવો આપણે.
એટલે આમ બધાને કેવરાજો એમ,
પણ બધા ક્યાં વળી?
કોઈ નિહાળતા નહીં ને વળી ઋષિ છે પાછા.
ના ના, હવે કંકુતરા પાસે બધું કેવું પડશે કે ભયાન ભયા કરશે અમુક કરશે વળી ખટાયા નહીં કે.
હા, એ વાત સાચી. આ કાળુજીની જ નહીં ખટાતું હોય પેલું.
હેલા લે
હા
હા, હું ઉધડી જાય તો હીરાનું કોમરાજ નહીં બેઠો.
કેનો? હા લ્યા કે હીરા નાખું ઉધડી જાય લ્યા.
હું શું કહું છું, રમતુજી છે ને મોરવી છે, કોઈ ગણતું નહીં નહીં તો.
હા હા મોરવી થી અલા
આપણે છે ને હગુ બગુ ના ઉલડે.
અલા પણ મારા છોકરા હીરા તો તમે કેમ નહીં ખટાતું લ્યા?
પણ એમ નહીં કહેતો, રમતુજીની ઓળખાણ નહીં પાછી.
હા લા મોરવી સી
પણ મોરવી નહીં ગણતા ને કોઈ. લે તો મોજ જો લ્યા, મોજ જો.
લા વનજી ખબર બધી. બ્યો રમતુજી તમે લે ભોકરા બ્યો. આ તો હબળો હવે અઠવાડિયે વિવાહ કરવાના છે છોકરાને, બધું તૈયારી કરવાની છે, પહાડ રહેજો હવે.
હા હા, અઠવાડિયામાં મારે વેચ નહીં થાય પૈસા.
એટલે પૈસા બીજો માજે રમતુજી લ્યા,
એ દોઢા ઉડશે મને ખબર હે.
પૈસા જોતા નહીં પણ ભેગા રહેતું ખાલી.
ત્યાં જ છે તારે આમ નહીં બેઠા.
ઓય અને કોક આવે તો ખાલી પોણી પણ લોટો અને આલતું બધું. શું કેવું?
હા, વાત સાચી હે.
કોક આલુ ફોય ના મારતા ખાલી વિયો બસ મારા તોનો હાસવ તું.
ના ના, કોઈ ના કરું. હાર્યા છે ને અળી ફો મારે હોય પાછા.
હા તેમાં મોઢું કુરે વપરાવ છું તારે.
હા, બરાબર હે.
કોઈ આવે તો ખાલી ફોવ ના મારતા.
ના મારે લાલે, આપડા આમાં એકલા વિવાહ જો ફો મારે લ્યા.
ઓય નકર તમે થોડી કોઈક અમુક બીજો તમે જ નહીં બીજા જો કી જાહે.
હું શું કહું છું? અને પાછી એક મોઢું એ બે ધોનીઓ આવવાની છે લાલાઈ.
હા એમ.
ઓવે.
અને રમતુજી પેલો હોમે તો લઈને આવે એ વિવાહ ચમ ચમ થઈ રહ્યો?
હા, એ તો કડે ધડે છે, દાગીના પૂરા બધા ગઈ નાખ્યા.
તો લાલે તું જો
શું ગયો
દાગીના પૂરો પૂરો લઈને આવે છે.
રમતુજી?
હમ
સમજાવો ના હોમેથી સમજાવો ફોન કરી તમારા સંબંધો જ કોક કરીને કે બે જણા માપી માપી દાગીના મેલશે વળી.
હું શું સમજાવું? પણ હવે અમે કીધું એ પૂરા દાગીના લાવવાનું. લાલય પૂછો સરપંચ થઈ રહ્યો.
હા લે સરપંચ સાહેબ, અમે હોય અલે એવો હાટું ના હોય સરપંચ બરપંચ નું.
અમે ભાઈ ના સરપંચ તો નહીં પણ લઈ જવા પડે તારે.
આ તો એ ઘરવાળો દાગીના કરાવે, જમીન બધું હોય તો ધંધો કોઈ ખારો હોય.
એ વાત સાચી.
શું કેવું
કાજુ કે ટેકો કરશે થોડો હા હા ટેકો કર્યો પણ હું શું કહું છું, જોતે એમ ના બાજુ ના
કાવજી? હું શું કહું છું, ટેકો કરવો પડશે. હા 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 લે ચમ લે. અલે એ તો મારા ભાઈ લે રમતું છે ના પાડે લે જોતાય ને
કે નહીં તો કાઉજી ના ચાલે જો તેને તો લેવા પડશે તારે.
તમે નહીં આવો સાલ છે જોતા
હા તો હું હેડ્યો પછી તમારે વિવાહ જોઈ નહીં પોકે નહીં
ચાલે આમ કે લે આ જો તા તાર
મોઢું નહીં પોકે જોઈ ગોમમાં ગોમમાં પાછી આવશે
હે હીરાજ પનેર લાયો.
પાણી લાવજો ગોમમાં થઈને પાછા આવજો ગોદરે થઈને હોર રાખજો હોર
ઓવે પનેર લાય બે દાડા બીજા દાડા રાવણું રાખવાનું છે. આવતું કહુંબો સાટવા નીકળો જોડો ચારના ફોવ મારા રમતું ઊભા ઊભા હોય રહ્યા.
ને આવે પણ હોર રાખજો. આમ તો આઈડિયા
હા જોતર મત આવજો ભય ફટ પડાવવા આયા છો.
વેવાઈ તો કેવું છે કે દાગીના ના હોય બધા બંગાવી તમે તાર.
શું કેવું છે? જે તારો બાયા ને ઓળખતો.
લાલે લાલે તાર કહેતા મારું તો પગ ના મેલું.
હા જો રમતુજી જોનમાં ઓળખો કોઈ નહીં કે વરની ભાઈ હું તો નકળો છે.
પગ દાદા દા નોખી આ વાત સાચી.
ચારના ફોવ માટે આવતા બેઠો હોય.
હા હું શું કહું, તમે તૈયારીમાં રહો હવે.
હા હું તૈયારી છું રમતુજી.
હમ હમ
જો આપણે દાગીના લઈ જા, બધું લઈ જા, પણ રમતુજી હવે મારે હીરો એક જ છે કે
પૂરા પૂરા જોશે પણ લાલે વાત સાચી એટલે દાગીના પૂરા લાવજો.
પૂરા લઈ જા. પણ રમતુજી એક વાત કહું, આ બધું છે ને એક વાત કહું, આ બધું ખોટું પડે.
હમ એ વાત સાચી, વાત સાચી.
તમે ગણવા જતો ખર્ચો આપણે આપણે પડે ને બધે.
ઘરે ઘરે વળી તો લાલે હું શું કહું છું, આ ઘર અને મોસમ બધું વેચી મારો, દાગીનો વધારે થાય.
હા એના કરતા કરો ખોટો. હા ચાલ
આ ઢેબા પડી બધું વેચી મારો. હા
કાળુજી આ મેણા મત મારો તમે.
ચો મેડમ મારા અમે તો
ઓ તમે જોવા સરજે ગોમ ગોમ જોવા સરજે.
પાછા હજાર ટેકો કર્યો હું
વાહ હા ભાઈ દુવી
તોય પાછા હવે શું જવાની છે?
હવે દોડો.
બંધે ક્યાં બોલતા ઘરની બધું વેચવું પડશે. અમે
આ મોટું ચોક બીજે બતાવો, મત બતાવજો હવે.
અમે જ નહીં આવે
સાલ છે લ્યા, નહીં જરૂર હોય કહું સાટવા આવતી જ તાર.
નહીં આવે તારે તો બહુ દિવસ
એટલે કોક કરીને કાઢો કે લાવવાને.
સારું તો હતું હવે. આ ઘરનું વાહન પડી બધું વેચી મારજો.
એટલે હું ના એટલે મારો વાહન એ વાત કરે એટલે રહ્યો.
અલા તો શું કહેતા એ શું ખબર પડે.
રમતું શું કહેવા તું? આપણે કેટલી વાત આવી હતી? આ પેલું દાગીનાની વાત છે.
લાલે દાગીના પૂરા લેજો, નકર જોન પાસે આવતી છે મોડવેથી પાછી.
હા હા એટલે ચમ જોન પાસે આવી મોજે જલી. આ હું શું કહું છું, અ પેલા તમે અમે ઓળખો ને પેલા ધણી આ જોન અમે ત્યાં આવેલી.
હા બોલો. ના હું ના ઓળખતો. લાલન કેવું જ નહીં કે ભૂમતાજી છે અમે છ બે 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 લડાતા.
આ રમતુજી પણ તમારો આમ થોડોક મહિનાનો ગાળો રાખો તો અઠવાડિયે ને ભેગું કરો બધું મારે.
હા હા ફોન આયા મેં તો કીધું પરો. હા હું તૈયાર છે.
એટલે તમારે કેવું, તમે પૂછવા આવવું પડે કે તમે તૈયાર છો કે નહીં તૈયાર, તમે શું કર્યું શું નહીં કર્યું, ભેગું કર્યું નહીં કર્યું, દાગીના કરા નહીં કરા, ચો ઠકાણું પાડશો.
પાછા આધારનો ટેકો નહીં કરતો હું.
એટલે પણ પૈસા આટે શું ટેકો થઈ ગયો?
તારે
એક દાગીનો કરા નહીં મેં તો.
દાગીના લાવશે માજી મેલશે પરા.
મેં કીધું કોક બે ત્રણ મહિના ગાળા હાલછી. આ તમે અઠવાડિયે વાત કરો હવે
આ તો હું શું કરું કહો હવે, ફોન આયા તો હમેથી.
કોઈને કરશે પણ આવ્યા તો.
હાર તો તૈયારમાં રહેજો તમે.
અને હું શું કહું, એક બે દાગીનો ઓછો રહેતો કહેતું પાસે કે એવું માત્ર વિચારતું તમે.
હા તો જોઈ પાછી આવતી છે,
હા હા એટલે એમ જ અંતર પાસે આવેલી.
સવાલ જ નહીં તારે.
હા રોડો મારા પેલાથી મોરવી સાથે છે કે લૂંટાળા ભેગા છે મોરી.
હો.
હા, મારું Raja Kismat Raviyana હા.